નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નમસ્કાર તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું હંસિની. છેલ્લા ઘણા સમયથી એવા અનેક ઉદાહરણો સામે આવતા હોય છે કે જેમાં અધિકારીઓ હોય છે તે તેમની નીચે કામ કરતા લોકોને હેરાન કરતા હોય છે. ત્યારે આજે ફરી એક એવા કિસ્સા વિશેની વાત કરવી છે કે જેમાં કમલેશભાઈ દ્વારા જે નગરપાલિકામાં તેઓ કામ કરી રહ્યા છે ત્યાંના ચીફ ઓફિસરો તેમને હેરાન કરી રહ્યા છે તેવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. સીધી જ વાત કમલેશભાઈ સાથે કરીશું. કમલેશભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
નમસ્તે, ગુડ મોર્નિંગ બેન. હું કમલેશ બોલું છું. બાવળા નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી ફરજ બજાવું છું, common cadre municipal sanitary inspector તરીકે.
હમ બિલકુલ.
એટલે હા,
કમલેશભાઈ, હા જી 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 કમલેશભાઈ, સમગ્ર વિવાદને સમજવો છે, ખાસ કરીને તમારા દ્વારા જે આક્ષેપો મૂકવામાં આવ્યા છે તેની સાથે જે તમે ઓડિયો ક્લિપ મોકલાવી હતી એ સમગ્ર પાછળની ઘટના શું છે, સૌથી પહેલા તો ત્યાંથી શરૂઆત કરીએ. જી કમલેશભાઈ.
એટલે સાહેબ દ્વારા, ચીફ ઓફિસર સાહેબ દ્વારા એક લોકેશન મોકલવામાં આવ્યું હતું.
હમ
અને હું અને મારા ભૂગર્ભ ગટરના સુપરવાઇઝર બંને જતા હતા, તો એમણે એવું કીધું કે એકલા જ આવો આવો.
હમ
એટલે ત્યાં જઈને પછી હું એકલો જ ગયો હતો. હલો.
હા જી જી જી.
બાદમાં ત્યાં સાહેબ મોબાઈલ મોબાઈલ ને એ બધું લઈને બેફામ ગાળો બોલવા માંડ્યા.
હમ
એટલે મેં પૂછ્યું, સાહેબ કેમ આવું વર્તન કરો છો?
હમ
તો કે મયુરભાઈ વિરુદ્ધ તમારે કેસ કરવો પડશે, આરસીએમ સાહેબનો હુકમ છે, અન્યથા મારી પણ ગાળો તમારે સહન કરવી પડશે.
હમ હમ
ત્યારબાદ હા,
પણ જી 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 જી.
એમના કહેવા મુજબ હું ત્યાં એકલો હતો, મને થોડી ડર પણ હતી, બાવળાથી ઘણો આઘો દૂર હતો હું.
હમ
એટલે એમની હામાં હા રાખી અને પોલીસ સ્ટેશનમાં હું કેસ પણ કરવા ગયો. તો સાંજે એમણે ગાડી મોકલી.
હમ
સાંજે નીકળતા સમયે મને ઘરે જવા માટે ગાડી પણ મોકલી હતી નગરપાલિકા દ્વારા.
હમ
અને પછી બીજા દિવસે હું, મારા મધર અને મારા વાઈફ, અમે ત્રણેય પોલીસ સ્ટેશન જઈ અને સમાધાન કર્યું.
હમ
એ સમાધાન બાદ જે સાહેબની હેરાનગતિ હતી એ પછી ખૂબ જ વધી ગઈ.
હમ હમ
એટલે કે ગઈકાલે ગઈકાલે એના આગલા દિવસે મીટિંગ હતી અમારી, રિવ્યુ મીટિંગ. એમાં પણ મને ટાર્ગેટ કરી અને કે તું અભણ છે,
હમ
અંગૂઠા છાપ છે, ડફોળ છે, ઠોઠ છે, ધોરણ પાંચના વિદ્યાર્થીને આવડવું જોઈએ એ પણ તને આવડતું નથી. એ રીતે જાતિ વિષયક અપમાનજનક શબ્દો બોલી અને મારું અપમાન કર્યું બેન.
હમ પણ કમલેશભાઈ, આ સમગ્ર વસ્તુની શરૂઆત ક્યાંથી થઈ હતી? ક્યાંક જે પ્રમાણે માહિતી છે એ પ્રમાણે તમારી પાસે કેવી રીતે આવી હતી? ચીફ ઓફિસરને તમારો સંપર્ક ક્યારે થયો હતો? આની પહેલા કોઈ એવી ઘટના બની છે કે કેમ? જી કમલેશભાઈ.
એટલે આથી બે મહિના પહેલા મયુરભાઈ ડાભી જોડે મારે ટેલિફોનિક માથાકૂટ થઈ હતી.
હમ
એટલે મેં એ એના બીજા દિવસે પોલીસ સ્ટેશનમાં સાદી અરજી નોંધાવી હતી.
હમ
પણ એમણે પછી માફી માંગી લીધી, સાંજે સમાધાન થઈ ગયું.
હમ
ત્યારબાદ પછી અમારે એકદમ સારા સારી હતી, બધું કામ કમ્પ્લીટ ચાલતું જ હતું. પણ બાદમાં પછી ચીફ ઓફિસર સાહેબ દ્વારા ને પ્રમુખ સાહેબ દ્વારા મને આ રીતે હેરાન કરવામાં આવ્યો.
હમ
મને દબાણ કરવામાં આવ્યું કે એમની ઉપર તમારે કેસ કરવો જ પડશે, તમારે આરસીએમ સાહેબનો પણ હુકમ છે આવો.
તો હમ
એટલે મેં આરસીએમ સાહેબને પણ વાત કરી ગઈકાલે, તો સાહેબ તમારા નામે મને આ રીતે દબાણ કરવામાં આવે છે, શું આ વાત સાચી છે?
હમ હમ
તો કે નહીં, તમારે એ પછી કોઈ માથાકૂટ થઈ હોય તો તમે નોંધાવી શકો છો, પણ કશું હોય નહીં તો કોઈના દબાણમાં આવીને એ ના કરાય.
હમ હમ તો તમને જે આ કમલેશભાઈ, આ ચીફ ઓફિસર જે છે એમના દ્વારા બોલાવવામાં આવ્યા, તો એ સમયે તમને ક્યાં બોલાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને ત્યાં તમારી સાથે શું વાતચીત થઈ હતી? કઈ એ લોકોએ કર્યું હતું, નહોતું કર્યું, એને લઈને શું કહેવા માંગો છો?
એટલે એમણે જે લોકેશન મોકલ્યું ને બેન, એમાં મને બહુ આઈડિયા ના આવ્યો. સાણંદ ચોકડીથી કોઈ મિલનું લોકેશન હતું.
બિલકુલ. હમ
એટલે હું ને મારા ભૂગર્ભ ગટરના સુપરવાઇઝર છે, અમે બંને જતા હતા. તો સાહેબનો વળી પાછો ફોન આવ્યો કે તમે એકલા જ આવજો કે.
હમ હમ
એટલે ત્યાં જઈને પછી માથાકૂટ નથી થઈ, પણ સાહેબે આડકતરી રીતે ગાળો દીધી. એટલે મેં પૂછ્યું, સાહેબ કેમ આવું વર્તન કરો છો?
હમ
તો કે તમે મયુરભાઈની ગાળો ખાવ છો તો એમનું સહન કરો છો તો મારું પણ સહન કરો, અન્યથા તમે એમના ઉપર કેસ કરો.
જી કમલેશભાઈ, ખાસ કરીને આવું છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ચાલી રહ્યું છે કે જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હોય છે તે તેમની નીચે કામ કરતા લોકો.
ના, કોઈ હા બેન, એમાં કોઈ પક્ષ કે એવું કશું જોવામાં આવતું નથી. મારે તો બાવળામાં દોઢેક વર્ષ થયું છે, પણ આજ જે સદસ્યશ્રીઓ છે એમને હું ખાસ કરીને કોઈના પરિચિતમાં પણ નથી.
હમ બિલકુલ.
તમે કોઈ પણને પૂછી શકો છો મારી કામગીરી પણ મને જે કામ સોંપવામાં આવે છે એ કમ્પ્લીટ જ કરું છું. પણ આ ક્યાંક ને ક્યાંક આવું દબાણ ઘણા કેટલાય સમયથી હું ઝીલતો આવ્યો છું. પછી માનસિક કંટાળીને મેં આ પગલું ભર્યું છે.
કમલેશભાઈ, તમે કહ્યું એ પ્રમાણે કે તમે દોઢ વર્ષથી એ નગરપાલિકામાં કામ કરો છો, તો આવું પહેલી વખત થયું છે કે આની પહેલા પણ ક્યાંક તમારા ઉપર આવા પ્રયત્નો કરવામાં આવ્યા છે કે કોઈક વ્યક્તિ દ્વારા તમારા ઉપર દબાણ કરવામાં આવ્યું હોય?
ના, આવું પહેલી જ વાર થયું છે બેન.
અને એ પણ તમારી મયુરભાઈ સાથે ટેલિફોનિક વાતચીતમાં જે તે બબાલ થઈ હશે ને જે તે વિષય એ સમયે થયો હશે એ બાદથી આ સમગ્ર ઘટના થઈ તમારી સાથે?
શું બેન?
એવું પૂછી રહી છું કમલેશભાઈ કે ખાસ કરીને જ્યારથી આ મયુરભાઈ ડાભી સાથે તમારી ટેલિફોનિક ચર્ચા વિચારણા થઈ હતી ને એ બાદ સમગ્ર તમારું કહો છો એ પ્રમાણે ઝઘડો થયો હતો ને એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી, એ બાદ આ ચીફ ઓફિસરની દાદાગીરીને જે પ્રમાણે એમને એમના દ્વારા જે તમારી સાથે કરવામાં આવ્યું એ થયું?
હા,
તો મયુરભાઈ ડાભી તમારી સાથે કામ કરે છે?
એટલે અમને ના, એમના પત્ની કોર્પોરેટર છે. અમારી સાથે કશું, હા, અમારી સાથે કશું કામ નથી કરતા, પણ એ જે તે સમયે એમણે ફરિયાદ કરી હતી અને એ ફરિયાદના સ્થળે જ અમે ઉભા હતા અને આ રીતે ફોનમાં બોલ્યા હતા.
મયુરભાઈ ડાભીના. હમ
એટલે મેં સાદી પોલીસ સ્ટેશનમાં અરજી પણ નોંધાવી હતી અને એ તો પછી સમાધાન થઈ ગયું હતું.
બિલકુલ. કમલેશભાઈ, મારો એક છેલ્લો સવાલ તમને એ છે કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આવી ઘટનાઓ સામે આવી રહી છે, ફક્ત તમે એક નહીં પણ બીજા બધા પણ ઘણા બધા એવા લોકો છે જે લોકો ચીફ ઓફિસરની નીચે કામ કરતા આવી જ રીતનું ક્યાંક ને ક્યાંક દબાણ કરવામાં આવતું હોય છે, એ લોકોને હેરાન કરવામાં આવતા હોય છે. આ સમગ્ર વિષયને લઈને તમારું શું કહેવું છે? જી.
ના, મારે તો કશું કહેવાનું થતું નથી, પણ જે મારું અપમાન થયું છે એ મને, એટલે મેં મીડિયાનો સહારો લીધો કે સાહેબને જે કંઈ પણ મારું અપમાન કરવું છે એ મીડિયા સામે અપમાન કરે.
હમ
અમે ઉતરતી જ્ઞાતિના છીએ એનો મતલબ એવો નહીં કે આવું રોજે રોજ આવું અપમાન સાંભળવું પડે.
કમલેશભાઈ, તમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છો?
ના ના, કોઈ પક્ષથી હું કોઈ પરિચિત નથી બેન.
અચ્છા, ઓકે, કઈ વાંધો નહીં. કમલેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આ જે કંઈ પણ છે એ મારી, હલો,
હા, જી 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 કમલેશભાઈ, બિલકુલ જી.
જે કંઈ પણ છે એ મારી પર્સનલ મેટર છે બેન, આમાં પક્ષ કે વિપક્ષ એવું કશું આવતું જ નથી.
બિલકુલ બિલકુલ કમલેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
એટલે જે પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવી ઘટનાઓ આવી રહી છે કે જે ચીફ ઓફિસર્સ હોય છે, જે પોતાના નીચે કામ કરતા લોકો હોય છે, એ લોકોને હેરાન કરતા હોય છે. અને એવું જ એક ઉદાહરણ આપણે જોયું કે જે બાવળાની નગરપાલિકા છે એની અંદર પણ ક્યાંક કમલેશભાઈ સાથે આપણે સીધી વાતચીત કરી કે જે ચીફ ઓફિસર હોય છે એમને દબાણ કરતા હોય છે અને કોઈક વખત હેરાન પણ કરતા હોય છે. તમારું શું માનવું છે આ સમગ્ર ઘટનાને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.